નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગળ જોઈશું કે કુલંબના નિયમના ઉપયોગથી એકમ વિદ્યુતભારની વ્યાખ્યા. તો આપણે જોઈ ગયા છે કે એસઆઈ એકમ પદ્ધતિમાં વિદ્યુતભારનો એકમ કયો છે? કુલંબ છે. આપણે જેને કેપિટલ સી વડે દર્શાવતા રહેલા છે. અને ગઈકાલે આપણે કુલંબનો નિયમ જોયો, જેનું સૂત્ર શું હતું? એફ બરાબર K Q one Q two divide by R square. તો હવે આ જે સમીકરણ છે તેની અંદર આપણે ક્યુ વન અને ક્યુ ટુને એક કુલંબ જેટલો લઈએ, બંને વચ્ચેનું જે અંતર છે તેને આપણે એક મીટર લઈએ, તો આપણને જે કિંમત મળે છે એફની, એ કિંમત આપણને કેટલી મળે છે? નવ ગુણ્યા દસની નવ ઘાત ન્યૂટન જેટલી મળે છે. અને આ જે કે છે તેની બદલે આપણે આગળ જોઈ ગયા તેમ one upon four pi epsilon zero લીધા છે. તો કેને આપણે સગવડતા માટે ફોર પાઈ એપ્સાઇલોન ઝીરો તરીકે લઈએ છીએ. તો અહીંયાથી આપણે જે આ એફની કિંમત લાવીએ છીએ તે એફની કિંમત આપણને કઈ રીતે મળે છે? તો કે આ જે ઇક્વેશન છે one upon four pi epsilon zero, four અચળ છે, પાઈ પણ અચળ છે, પાઈની કિંમત આપણને ખબર છે ત્રણ પોઈન્ટ ચૌદ, અને જે એપ્સાઇલોન ઝીરો છે એપ્સાઇલોન ઝીરોની કિંમત આપણે યાદ રાખીશું eight point eight five four one eight five into ten raise to minus twelve coulomb square newton minus one metre minus two. તો આ જે એપ્સાઇલોન ઝીરોની કિંમત છે તેને તમે આ સમીકરણમાં મૂકો એટલે આપણને અહીંયા કેની વેલ્યુ મળે છે. આપણે આના આગળના વિડીયોમાં જોઈ ગયેલા હતા કે કેની વેલ્યુ આપણે કેટલી લેવાની છે, નવ ગુણ્યા દસની નવ ઘાત ન્યૂટન જેટલી આપણે કેની કિંમત લેવાના છે સગવડતા ખાતર. તો આ જે કેની કિંમત છે કઈ રીતે મળે છે આપણને કે one upon four pi epsilon ઝીરોમાં બધી જ કિંમત મૂકવામાં આવે તો આપણને આ કેની કિંમત મળે છે. તો આ જે એપ્સાઇલોન ઝીરો છે તે એપ્સાઇલોન ઝીરોને અવકાશની પરમિટિવિટી અથવા પરાવૈદ્યુત આંક તરીકે ઓળખવામાં આવે છે. પરમિટિવિટી તરીકે ઓળખીશું તો આપણને સરળતાથી યાદ રહી શકે છે. તો આપણે આ જે છે કિંમત એપ્સાઇલોન ઝીરોની તેને આપણે યાદ રાખવાની છે. પરીક્ષાની અંદર એક માર્કના એમસીક્યુની અંદર પૂછાઈ શકે છે. અને એપ્સાઇલોન ઝીરોનો જે એકમ છે એ એકમની આપણે વાત કરીએ તો આપણો જે કેનો એકમ હતો, કેનું સૂત્ર શું છે? One upon four pi epsilon zero. Epsilon zero ઉપર આવી જાય છે અને કે નીચે આવી જાય છે. તો એપ્સાઇલોન ઝીરોનો જે એકમ છે તે કે કરતાં કેવો બની જાય છે? વ્યસ્ત બની જાય છે. તો આપણો કેનો જે એકમ છે એ કેનો એકમ શું છે? Newton metre square coulomb minus two. તો અહીંયા શું થાય છે? ઈનો એકમ આના કરતાં વ્યસ્ત થઈ જાય છે. અને વ્યવહારમાં આપણે એપ્સાઇલોન ઝીરોની વેલ્યુ કેટલી લેવાના છે? Eight point nine into ten raise to minus twelve જેટલી આપણે તેની વેલ્યુ લેવાના છીએ. તો આ આપણે એક માર્કને માટે યાદ રાખવાનું છે. આની અંદરથી બીજું બહુ કશું છે નહીં.
હવે આપણે આગળ વધીએ. બે માર્કની અંદર થિયરી પૂછાઈ શકે એવો સવાલ છે કે કુલંબના નિયમનું સદિશ સ્વરૂપની ચર્ચા કરો. તો તમારે પહેલાં એનો નિયમ લખવાનો છે. અહીંયા એમ તમને નિયમ લખીને આપ્યો નથી, પણ આપણે પહેલાં નિયમ લખીશું. કુલંબનો નિયમ શું છે? કુલંબનો નિયમ એફ બરા એફ ચલે છે Q one Q two divide by R square. આ સૂત્ર યાદ રાખો અને તેના પરથી નિયમ બનાવવાનો પ્રયત્ન કરો. તો શું છે નિયમ આપણો? કે બે વિદ્યુતભાર અથવા બે બિંદુવત વિદ્યુતભારો વચ્ચે લાગતું વિદ્યુતીય બળ અથવા કુલંબીય બળ તે બંને વિદ્યુતભારોના મૂલ્યના, અહીંયા વચ્ચે કોઈ નિશાની નથી એટલે આપણે ગુણાકારની નિશાની, એટલે ગુણાકારના સમપ્રમાણમાં અને તેમની વચ્ચેના અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હોય છે, જેને કુલંબના નિયમ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ તમારે એફ ચલે છે Q one Q two divide by R square લખવાનું અને ચલની નિશાની દૂર કરીને ત્યાં તમારે અચળાંક મૂકવાનો અને એનું સૂત્ર શું બની જાય આપણું? એફ બરાબર K Q one Q two divide by R square. આ પ્રમાણે તમારે લખવાનું અને ત્યારબાદ પછી આપણે આ થિયરી ચાલુ કરવાની હોય છે કે ધારો કે આપણને શું આપવામાં આવ્યું છે? બે વિદ્યુતભાર આપવામાં આવ્યા છે ક્યુ વન અને ક્યુ ટુ. તો અહીંયા આપણી પાસે ક્યુ વન છે, અહીંયા આપણી પાસે ક્યુ ટુ છે. તો આપણે શું કર્યું છે? બે વિદ્યુતભારો લીધા છે, બંનેના સ્થાન સદિશ, આનો સ્થાન સદિશ આર વન છે, આનો સ્થાન સદિશ આર ટુ છે. ઉગમ બિંદુ સાપેક્ષે લીધો છે આર વન આર ટુ, જે આપણે અહીંયા આકૃતિમાં બતાવ્યું છે. હવે આપણે એવું ધારી લઈએ કે ક્યુ વનને કારણે ક્યુ ટુ પર બળ લાગે છે. કોને કારણે? સોરી, ક્યુ વન પર ક્યુ ટુને કારણે બળ લાગે છે. તો એને આપણે શેના વડે દર્શાવીએ? F one two. જેના ઉપર લાગતું હોય તેને આગળ બતાવવાનું છે, જેને લીધે લાગતું હોય તેને પાછળ બતાવવાનું છે. તે જ રીતે ક્યુ ટુ પર ક્યુ વનના લીધે કોના પર લાગે છે? ટુ પર, તો ટુને આગળ બતાવો, જેના લીધે લાગે છે તેને પાછળ બતાવો. તો હવે આપણે વાત કરીએ કે ક્યુ વનને તમે નંબર આપો છો એક અને ક્યુ ટુને તમે નંબર આપો છો બે. તો એકથી બે તરફના સ્થાન સદિશો, એકથી બે તરફના સ્થાન સદિશો તમને કયા મળે છે? આર ટુ વન. અને બેથી એક તરફના સ્થાન સદિશ કયા મળે છે? આર વન ટુ, જેને આપણે સદિશ સ્વરૂપે આ રીતે બતાવી શકીએ છીએ. અહીંયા બાજુમાં એની આકૃતિ આપણને આપવામાં આવી છે. તો હવે આપણે આગળ વધીએ. તો હવે આપણે અહીંયા જે આ બધી બાબતો આપવામાં આવી છે તેને આપણે બહુ ડિટેલમાં નથી જતા. અહીંયા આપણે ખાલી લખીશું કે આર ટુ વન બરાબર R two minus R one અને આર વન ટુ બરાબર R one minus R two. હવે અહીંયા શું કરીએ આપણે? આની અંદરથી માઇનસ નિશાની કોમન કાઢી લો તો શું બની જાય છે? માઇનસ. આ આર વન જે માઇનસ હતા તે હવે કેવા બની જાય છે? પ્લસ. અને આર ટુ જે પ્લસ હતા તે કેવા બની જાય છે? માઇનસ. તો R one minus R two. તો આ જે આખી છે તે કોની કિંમત મળે છે તમને? આર વન ટુની કિંમત મળે છે. તો તમે અહીંયા એને R minus R two one બતાવી શકો છો.
હવે આપણે અહીંયા વાત કરીએ એકમ સદિશની. આ જે આર વન ટુ કેપ સદિશ છે, શું છે? આર વન ટુ કેપ સદિશ. તો એનું સૂત્ર શું છે એકમ સદિશ? કે જે તે સદિશ છે એ સદિશ અને છેદમાં એ સદિશનું મૂલ્ય. આપણી પાસે કયો સદિશ છે? અહીંયા આર વન ટુ છે, તો અહીંયા આપણે સદિશ સ્વરૂપે આર વન ટુ લખવાનો છે અને એનું મૂલ્ય એનું મૂલ્ય એટલે કે તમારે એને માનાંકની અંદર દર્શાવવો પડે, એટલે માનાંકમાં આર વન ટુ, તો એ તમને એનું મૂલ્ય બતાવે છે. અથવા એના મૂલ્યને જો તમારે બીજી રીતે લખવું હોય તો ફક્ત આર વન ટુ લખો, એની ઉપર તમે સદિશની નિશાની નથી કરતા તો પણ એનું મૂલ્ય બતાવે છે. એટલે અહીંયા એ લોકોએ ખાલી મૂલ્ય સદિશની નિશાની કાઢી નાખી છે. અથવા તમે બીજી રીતે શું કરી શકો? એને જો સદિશની નિશાની સાથે બતાવવું હોય તો તમારે એની આજુબાજુ આ રીતે માનાંક બતાવવો પડે છે. તો R one two cap R one two divide સદિશ R one two divide by R one two અને R R two one cap is equal to સદિશ R two one divide by R two one. તો હવે આપણે વાત કરીએ કે ક્યુ ટુ પર કોના લીધે લાગતું બળ? ક્યુ વનના લીધે લાગતું બળ. કોના ઉપર લાગે છે? ટુ ઉપર, એટલે એને આપણે ટુને આગળ લખવાના. કોના લીધે? એકને કારણે, તો પાછળ લખીએ છીએ. તેનું સૂત્ર શું બને છે? કેની બદલે આપણે શું લીધું અહીંયા? One upon four pi epsilon zero. આપણું જે સૂત્ર છે, કયું સૂત્ર છે? Q one Q two divide by R square. પણ અહીંયા કોના ઉપર બળ લાગે છે? અહીંયા જે એફ ટુ વન છે, તો અહીંયા પણ તમારે એફ ટુ વન સદિશ જ લેવાનો છે. તો અહીંયા શું લખ્યું આપણે? આર ટુ વનનો સ્ક્વેર, અને અહીંયા આપણે એની નિશાની બતાવીએ છીએ, એને કેપ સદિશ આપીએ છીએ આર ટુ વન. તો આ જે કેપ, તે જ રીતે ક્યુ વન પર ક્યુ વન પર લખવું હોય તો તમે શું લખી શકો છો કે F one two one upon four pi epsilon zero Q one Q two divide by, અહીંયા તમારા ટુ વન હતા, અહીંયા તમારે થઈ જાય છે વન ટુ, અને આ જે છે તે તમને શું મળે છે? એફ વન ટુ મળે છે. તો હવે આપણે વાત કરીએ કે આપણું જે સૂત્ર છે આર, હમણાં આપણે જોઈ ગયા કે આર વન ટુ બરાબર શું લખી શકીએ છીએ આપણે? આ સૂત્રની વાત કરું કે Q one Q two divide by R two વનનો square. અહીંયા આર ટુ વનની બદલે હું શું લખી શકું છું? એ સદિશ. કયો સદિશ મળશે આપણને? સદિશ આર ટુ વન છેદમાં એનું મૂલ્ય લખું છું, કેટલું મળે છે? R two one. જો અહીંયા આપણે આ જે આર કેપ છે તેની કિંમત અહીંયા આપણે મૂકી છે કે સદિશ આર ટુ વનના છેદમાં આર ટુ વન. તો અહીંયા આર ટુ વનનો સ્ક્વેર છે અને અહીંયા આર ટુ વન છે, બંને વચ્ચે ગુણાકાર થઈ જાય તો આપણને શું મળે છે? K Q one Q two divide by આર ટુ વન છે સ્ક્વેર ઇન્ટુ વન એટલે કેટલા થઈ જાય? થ્રી. અને અહીંયા આપણને શું મળે છે? R one two sorry R two one સદિશ. ખબર પડે છે? આવું કંઈક સૂત્ર મળે છે આપણને કે જ્યારે આપણે એને સદિશ સ્વરૂપે દર્શાવવું હોય ત્યારે આપણું સૂત્ર શું બને છે? K Q one Q two divide by R two વનનો cube into સદિશ આર ટુ વન. પરંતુ પરીક્ષાની અંદર આપણે K one Q two divide by R સ્ક્વેરના સૂત્રનો જ ઉપયોગ કરવાના છીએ. અને જે પ્રમાણે હમણાં જ આપણે ઉપર જોઈ ગયા, આ બાબત જે આપણે જોઈ ગયા તેનો જ ઉપયોગ અહીંયા એમણે કરેલો છે અને એને કારણે અહીંયા આપણને શું મળે છે કે એફ ટુ વન બરાબર માઇનસ એફ વન ટુ. તો અહીંયા સુધી તમારે લખવાનું રહેશે આ થિયરીની અંદર. અને અહીંયાથી જે થોડી ઘણી નોંધપાત્ર બાબતો છે તે આપણે લખીએ તો થોડું સારું લાગે. તો કે ક્યુ વન ક્યુ ટુના ધન અને ઋણ બંને ચિહ્ન માટે આ સાચું છે. આ એક યાદ રાખવા જેવી બાબત છે કે જ્યારે બંને જણા ધન હોય અથવા બંને જણાનું ઋણ હોય ત્યારે તે અપાકર્ષણ દર્શાવે છે. આપણને ખબર જ છે કે બે ધન વિદ્યુતભાર અથવા બે ધન ધ્રુવ હોય ત્યારે અપાકર્ષણ થાય અને સજાતીય હોય ત્યારે અપાકર્ષણ થાય અને વિજાતીય હોય ત્યારે આકર્ષણ થાય છે. અહીંયા યાદ રાખવાનું છે, કુલંબનો નિયમ એ કોની સાથે સંગતતા ધરાવે છે? ન્યૂટનના ગતિના ત્રીજા નિયમ સાથે. આ બધી એમસીક્યુ માટેની બાબત છે, તો યાદ રાખીએ તો સારું છે. અહીંયા વાત કરી છે કે જો બે વિદ્યુતભારોને કોઈ દ્રવ્યમાં મૂકવામાં આવે તો તેમની વચ્ચે લાગતું બળ એ દ્રવ્યના ડાઇલેક્ટ્રિક અચળાંકના ભાગનું થાય છે, એટલે કે કુલંબ બળ ઘટે છે. આપણે ગઈકાલે જોઈ ગયા હતા, આપણે કાલે વાત કરેલી કે F M is equal to F zero divide by K. કાલે આપણે આવું એક સૂત્ર જોયું હતું. તો તમે કેની વેલ્યુ જેટલી પણ લખો છો, ધારો કે કે બરાબર તમારી પાસે પાંચ છે, તો હવે તમારું જે બળ છે તે છેદમાં પાંચ આવવાના છે, એટલે તમારા બળની અંદર શું થવાનો છે? ઘટાડો થવાનો છે. અને કેટલો ઘટાડો થવાનો છે? કેની જેટલી વેલ્યુ હોય એટલી. એટલા માટે એણે અહીંયા કીધું છે કે અચળાંકના ભાગનું પાંચ હોય તો પાંચમા ભાગનું કે બરાબર છ લેવ, દસ લેવ તો દસમા ભાગનું, છઠ્ઠા ભાગનું, અગિયારમા ભાગનું, જે તમે કેની વેલ્યુ લેવ તે બને છે. એટલે આ સૂત્ર પ્રમાણે આપ્યું છે એણે અને અહીંયા એણે વિધાન સ્વરૂપે તમને આપેલું છે. તો આને પણ આપણે યાદ રાખીશું. પરીક્ષાની અંદર એક માર્કના એમસીક્યુ માટે પણ આ પૂછાઈ શકે છે. કુલંબનો નિયમ એ વ્યસ્ત વર્ગનો નિયમ છે અને આને પણ તમારે યાદ રાખવાનું છે. અને કુલંબ બળને ટુ બોડી ફોર્સ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ જે બધું છે તે આપણે થિયરીમાં લખતા નથી, પરંતુ એક માર્કના એમસીક્યુ માટે આ બધી બાબતો આપણે યાદ રાખવાના છીએ.